તે તો શિયાળો તો આવી ગયો, પણ શિયાળામાં ઠંડી બહુ પડે.
બહુ ના.
તે એક કામ કરે ને, આપડે ઘઉંમાં પાણી વાળો નથી, એકલો વારીએ ને મોય બે હું
તે તો હું કાલ વારી આવું અત્યારે.
અત્યારે અત્યારે વારે ને તો જલ્દી પતી જાય. હવારમાં આપડે કેટલું કોમ હોય,
પણ અત્યારે ઠંડીનું મારે મરી જવું જાય.
એટલે કોમ તો આપડે કરવું પડે. ખાયું ઘઉં તો વાવત પડે ને.
એ તો કમમાં હું સવારે પાણી વાર્યો એમાં ચો ના.
એટલે હવા કરતા અત્યારે મજા આવે. તમ તારી ક્યાં લગાડી આવું ને પાણી વાળી.
આવું પણ લાકડો તો વધી લાવવાનો પેટી બેટી.
આમાં એ ખેતરમાં આપણે લાકડો ઓછો હોય એટલો બધો.
પણ ઠંડી તો વાય નહીં યાર.
અરે એવું હોય તો પેલા વાકું તોડી લઈ આવવાનો, એને તો ખબર હે કે આપણે લઈ ગયા હતા.
એ વાત તે હાચી.
મેં તો કહી દેવાનું કે કોઈક લાકડો લેનારા હોય હેરો લઈ ગયા, અમારું લે દે.
હમ
હા બુડા આઈડિયા જ નહીં આવડતું
લે, આજ રાહ દે મનો.
તો પૈસા વાળ્યું.
કાલ હું વાર્તા હોય તો એકલો, તમે ઘેર ઊંઘી રહ્યા છો, વાંધો નહીં.
તો પેલા વાંકાનો નંબર આવે ને પોણી વાળાનો, તો આપણે તો એનો આલે જ નહીં ટાઈમ કે તમે પોણી વાર લેવો. મમ્મી એ તો બધા હાથીલો બુંગ.
પણ કાલે તો સવારે હું વાર્યો ને જઈને એને તો ખબર હે કે આપડે ક્યાં થાવ.
એટલે એવું નહીં કહેતો હેરો હોય ને એના પછી પોણી એના ટાઈમે આવી જાય ને તો આપણને નહીં કે કે મારે પતી ગયું તમે ઘઉંમાં પોણી વાર દો. પછી આપણે એના જોડે ઘઉં લેવા જવાનું થાય.
પણ આપડે તો ના જોડી જવું આપડે તો. પણ કાલે એનો કાલ સવારે તો પાણી વાળવાનું, આપડે કાલે સવારે વાર લેવાનું.
પણ કાલ આપણે બહાર જવાનું યાર, સમજતું તમ નહીં.
સારું એનો હું અમને એ તો વાર્તા હોઉં.
અમને તાન જાય એક કામ કે આપણે ઘઉં આવાજ નહીં, વાત પતી જાય.
અમને તો થોડી વાર રહીને જવું પડે. આવો
તું ખાજે પછી, હું તો ખાઈ લઈ વાખું તો
તે ખાઈ લેજો, હું તો વાંધો નહીં.
તું પૂછી રહેજી.
તે હું તો રહે.
અત્યારે ઠંડી વાય, હજુ તો જવાનું ઠંડી વાય.
તો તમે ડોહા થઈ જાય ઠંડી વાતી.
તા તારો લુકરો જો ને મારો જો,
આ બે બટન એમ એમ ખુલ્લા રાખ્યા.
એટલે તો હું તને કહું પોણી વાળી આય.
એ આ બુઢા ઠંડી બહુ પડે હે. પાણી બોણી ઘઉંમાં યાર વારવાનું હ ને શું થહે ખબર જ પડતી નહીં યાર. ઠંડી બહુ પડે, પીધી હોય તો ખરું પણ હે ને ઠંડી તો વાય તો વાય. આ તો પીવે થાય, ઠંડી તો વાય યાર. એવું થોડી હોતું હોય ઠંડી ના હોય બુઢા. અલે આ તારી અલે આ કેવું લે બંકા. હા ડમરુજી, તમે જબરા બે યાર સાફ કરી.
અને આ આઈ ગયો તું બે બે જા બે જાય ને. તાર તો મોસમ વાળો એટલે તાર તો પીવા પાવ જોવે ને શિયાળામાં તો.
તે આ એ તો પીવું તો પડે ને યાર, ઠંડી હોય તો.
અમે તો યાર પીતા નહીં ને કે અમે બાટલો લાવીને પી.
ના યાર પીવું તો પડે. તું બુઢા પેલા પીતો તો જ ખરો યાર.
એ પેલા પેલા હતું, અત્યારે નહીં રહ્યું.
હા
એમાં ને એમાં હું એ પીઝા ને પીઝા તો અને હે ને એક વીઘો મારા નામે હતો ને એના નામે કરી લીધું.
ને એ એવું નહીં, તમે યાર ખાલી લગાડીને જ બેહો.
તે લાય તું પૈસા હાલ કોક બનાવીએ.
તો નાસ્તો બાસ્તો રાખવો પડે ને યાર, આવી ઠંડી પડે.
તે લાઈને પૈસા આવા ઠંડીના પૈસા ચોઈ લાવવાના.
પૈસા મારા જો તો હે તો ઉતી ઉસાઈનું પીને આવે. હું તો
પીવાનું તો તને મળી જાય બા, તારા પચા ભાઈ બને એમ પીના તો.
પીવું તો પડે ને યાર, પીધા થોડી ચાલે યાર.
અમે પીતા નહીં તો
તું પીવડાવો તો સારું.
અમે કોઈને પીવડાવતા નહીં કે પીતા નહીં.
પૈસા તો હું પીને જાઉં ઘેર.
તારા તો આ લાગે તો તાપો તો તાપ, ઘેર જાન કર.
એટલે યાર, એટલે ડમરુજી માપે બોલો તો સારું રહેશે, કે પછી
એટલે અમે માપે જ બોલીએ હે, તમને એવું લાગે.
મને નહીં યાર, મને તો લાવ્યો ત્યાં
એ તો માં હંગાત જ રહી.
બુડા ઘેર ઊંઘાડતો હોય તો આવી ઠંડીનું છોકરાને બહાર રખાય યાર.
પેલું કહી દે, બે બટન વાળું કહી દે.
આ બે બટન એમને એમ ખુલ્લા રાખ્યા
ને આ તારા જેવો હું હતો ને તેટલોને ઉડાડી મેલે.
તે મેં એ તારી ઉડાડી મેલે, એમની બે બટન ખુલ્લા રાખ્યા યાર.
ઉડા ઉડા સમજાય યાર, કોક સંસ્કાર આલ તારા છોકરા.
એ બરાબર જ ગયો. તારા જેવો આલુ કે મોટો થઈને એના જેવો દારૂ પીજી.
દારૂ તો મા મારો ભત્રીજો જોયો લાલ, તાર તો એન મામા તો આવ્યો.
અરે અહીંયા હા મારી વાતો પણ તું બેને કોમ તારું.
હા,
આપડે તારે કોણી ચાન મારવાનું છે?
પાણી આ તો નહીં વારવાનું, ખૂબ કામ હતું તારે કાલે વાવ
એટલે અમાર અમાર વાત થઈ હતી કે આજ રાતે તમે વાર લેવો ને તો પછી કે પતી જાય તમારું, તો પેલા વાખું પેલા વાખુનો વારો આવે કે વારો
તે તે નહીં તે તે અમારો બોર હતો, અમે જ વારીએ ને.
આ ઘેર ના લઈ જતો ને
બુડા પેટી નહીં લઈ જવું કોઈ મારા ક્યારે ને પેલી લાઇટર પર આમ નહીં પેલું આવતું ટીચીક ટીચીક લગાડવાનું હેરી પડી આવો પેલું ગેસ લગાડવું તો ગેસે તાપવું આવું બધું થોડી અંગાર લાકડો લાવવાનો.
એ ચેવું આવ. આમાં તો ગેસ નહીં, આ આમાં દેશી હારું.
ભલે હું દારૂ પીતો પણ હે ને આમ રહેવામાં તો વઠી રહેવાનું. બાકી આજે હે ને આટલું કર્યો થયો, મને બે બટન ખુલે ને એટલે ગામમાં પૂછી લેવાનું વાઘોનો વટક
હવે ગામમાં જતા જ નહીં, ખાસ ટાઈમ ખેતરમાં જ રહીએ.
તો અત્યારે લેવા આવ્યા.
આ તો થોડોક અમે ઓટોમાં આવ્યા હતા એટલે બેસી ગયા.
હા, શંભુજી જેટલા જ્યાં હતા
એ હે તો ઘેર હવે ને ટાઈમ થાય એટલે આવવાનું, ખાવા બા જ્યાં હે.
આવે નહીં એ બી હવે એવું
તારા જેવું તો બધા હોય ને કે પી પીને પછી ખાવા જવાનું.
ઉડા શંભુજી કોમ હતું મારે યાર.
તે હવે તું મળી લેજી અહીં કન બે.
હા ભાઈ, હું પીધેલું અહીંયા કેવું થાય
તે તો કશું નહીં આવે, તારે થોડું સાદું રહેવાનું, આમ એવું લાગે કે પીધો પીધો નહીં.
મને યાર હે ને મજા નહીં.
તારા એમનું કોમ હતું તો પી ફૂલ્યા પીને આવ્યો, પછી ના પીવાય.
તે નહીં પીધી યાર, ઓછું પીધું, બહુ નહીં, એક જ પીધી હતી ખાલી.
હા એક પીધું હરખું ટોકા ઉપર તો ઊભું નહીં રહેતું કે એક પીધું.
બેહી જા, આમાં પડે તો ખોટું દવા ના પૈસા નહીં.
યાર તારી બુઢા બુઢા શંભુજી ચેટલા રે?
એટલે આવતા જાય રામન ખાઈ ભાઈ હમા આયા હે.
શંભુજી આવે તો મજા આવે યાર.
હો ડમરુજી વાખુજી કેવું?
હવ કેવું શંભુજી તમે આયા યાર?
હા હા તેચું.
યા.
આપણે એક વાત કરવાની હતી, અત્યારે પીધી પણ ને તો એ વાત કહું તમને.
હા હા બોલો.
આપણે નવો બોર બનાવવો પડે, ચમ કે ને પાણી બહુ લોચા થાય.
બોલ તો આપડે. હા
આરો કે આજ મારો વારું, મારે વારવાનું હતું. કહું યાર કાલે તું હજુ પૂંખવા ના હતું તો શું કરું?
હા એમાં હું બે એક બોર એમાં બે જણા ભાગમાં વારો ને એમાં હું થાય તમને?
એટલે હું આને કીધું કે આજ હું અરવી નાખું, કાલ પૂંખી નાખું, પણ આ કે મારે આજ
હા
એટલે એવું નહીં શંભુજી,
પાણી વારવાનું.
હમ
ઓના જોડે પૈસા બુઆ એટલે બોર બનાવવાનું કે.
હા તો બનાવા દો તાન એમના પૈસા આપડે.
એટલે ખાલી ખાલી તમને પૂછવા આવ્યો તો.
એવું નહીં મારા ને તમારો આમ ભાઈઓ હોય તમે પૂછવું પડે મારે એમ.
હા હા વાત તો સાચી.
હા,
તમે મને ગણતા જ નહીં ખબર હે મને, હું દારૂ પીવું
અરે
અરે એવું નહીં યાર, હકીકતની વાત તો હું તારો બોર બના અમે ના નહીં પાડતો.
હમ
ખાલી આ તમને પૂછવા આવ્યો કે હું બોર બનાવું કે ના બનાવું, તો તમે એને કહી દો બનાવો તો બનાય, ના બનાવો તો ના બનાય.
હમ
એના પૈસા આપણે કોઈ લેવા દેવા નહીં. આ એ બનાવો તો આપણે તો સારું જ ને, આપણે તો એનામાં એ પોણી લેવા જાય, એટલે આપણે કોઈ જફા કરવી નહીં.
હવ હમ
એ તમે કહી દો તો બનાવી દે એવું.
હા.
બનાવી દો તાન આપડે બોર.
બોર તો બનાવીએ પણ હા નહીં યાર, અત્યારે તો પીજો.
હા
સવાર તમે મળો તો હાદામ વાત થઈ યાર. અત્યારે પીધો તમે મોન્યા નહીં.
એટલે આ તારા સપનામાં બોલે એવું લાગે છે
વાત સાચી.
કારણ કે તાર પીવાના વી નહીં ને બોર બનાવો અને ખાલી બધો કહેતો કહેતો પર અમારે તો પૈસા બુઆયા પૈસા બુઆયા.
ચો ભારો પૈસા તો આયા.
પૈસા યાર હતા યાર,
હા હા
એટલે લાઈન તો કોઈ ખાવાનું મંગાઈ.
પૈસા નહીં.
અરે બુઢા ખાલી ખાલી ઓને શું કહેવાનું,
બોર તો ચાય બને તાન, હું તો ખાલી બોરનું કહું યાર, તમે સમજી ગયા.
અમે ના સમજીએ ને એટલા ગોડા તોરીએ
પીવાના પૈસા તમે વીસ રૂપિયા આલો તો હું જઉં યાર.
છૂટા નહીં યાર વીસ રૂપિયા.
વીસ રૂપિયા લેવા ચોહી લાવવાના લેવા પાર્લેજી ખો
ચાલો
પાર્લે બાઇકિંગ તો ચાલો. હા પાર્લે
બાઇકિંગ લાવ તમારા ઓલી.
હા બાઇટિંગ તમે મોટા થઈને એનો દારૂ પીતા શીખવા
અલે આ તો મારા પેલા ફોનિયા આલ્યું તે લઈને આતો રહ્યો હું એ. હારું હા
ના સારું હો, સારું પાર્લે બારું મસ્ત.
મફત નું સારું છે ને બાપુજી.
અમારા ગામમાં અમે તો પાર્લેજી પહેલી વાર ખાધી.
ચમ પહેલી વાર પાર્લેજી નહીં પાડ્યું તમે?
એટલે પૈસા જ હોય તો પાર્લેજી ખાઈ.
અલે આ વાતમાં દમ.
પાંચ હોતા નહીં કે બોર બનાવો.
હું બોર બનાવવાના.
ભૂરા ભૂરા
આ બોલો યાર, આવું થયું.
અલે તારી યાર શું થયું?
આ કોણ આવી?
એ આ ભાઈ કોણ હને ઓલી?
કોને દે તું?
હું નહીં ઓળખતો આના.
એટલે ચોઈ આવી યાર.
એના પૂછો ને શંભુજી.
ઓય ઓ છોકરા, તો અહીં આવ્યો
હમ
ઠરાહી યાર એ.
હે?
અલે બોબરો ખુ. અલે તાર
બોબરો સો ટકા
અરે આ શંભુજી લે હાલો બુડા ઠ.
ચોહી ના.
લાવાની યાર થર જો આરે બધા
લે તું બી હે ને, તું એ તો પૂછી લે યાર.
અલે પણ હું પૂછતો નહીં યાર.
તું બી તને તારું નામ ખબર નહીં ને હું એને પૂછે.
બધા થરે નહીં છોકરા, લે આર્યું હરખું કરી દે.
પુડા ચો ચોહી આવે લે.
આ ઉડા તો થોડો જોડે બેહી જા.
અને ખાધું તું એ લે.
ખા
હમ એવું જબરું બોલે લે તું તો.
નહીં ખાતી એવું કે હે
હા તું એ એ બોલીને એક તો ધીમા હા તું
યા
અલે વાકુ જેવું કરે એટલે હું હતો.
તે આ તો પીધેલું, તું એ પીધેલો.
યા ઓ
લે બે લે તું બુડા શાંતિ રાખ ને. પૂછો બીજું શંભુજી.
શંભુજી ચોઈ આવ્યો લે આર્યો.
તો અહીં આવ્યો.
એ એ એ એ
હા, જો જો પેલો આખું મજાક ઉડાવે હ.
ચોઈ આવ્યો લે.
લે શાંતિ રાખ ને
એટલે હવે હું પૂછતો નહીં યાર.
એટલે કોક નો છોકરો ખોવાઈ ગયો હે તો
જો તાર પપ્પા નામ હું
એ એ એ એ એ
એ એ આવકા ના
તારે પછી ભાષામાં જીગર વાત કરેલી
એ એ એ એ
એ એ ખબર પડી તમને?
એ
ના તું કે તો પછી બધા જ થાય
અને મને તો ખબર, આખી જિંદગી દારૂ પીધી હોય.
તો એને હરખો બે દે ઉઠ ને પેન બે ને
તો બી આવી જતે છે.
ઠર લે અરે ઠર.
ઓહો, ઠંડો એમ થઈ ગયો આર્યો તો.
ઉભો રે. અહીં બે ના હોય તો નેચર. હું એની ભાષા સમજાવું.
હા હા,
એ
એ એ એ એ એ એ
જો સમજો ને તને ના આવે.
એ હું કીધું એને? એને એવું કીધું ખબર પડી?
એટલે ખબર મને નહીં પડી પણ એને મારે સમજ્યો.
અરે અરે,
આમાં એના વાનામાં આપણે શું કર્યું એ સમજો.
પણ ચોહી આવે ખબર નહીં પડતી આપણને તો કરવાનું હોય તાનું.
આ તો ઈ કરે યાર.
ઓના પૂછવાનું એ તમને કે તારું ગોમ ચો તું એ ખાધું એ તો એને કીધું ના અહીંયા કરે ખબર જ તમને પડે.
હા,
ઈ
એ એ એ
ઈ ઈ
એક એક એ વાકુ એક કામ કર, તારા ભાઈબંધ બહુ હોય.
એટલે જબરું બોલે આ તો.
અરે મારી ભાઈ બેની યાર તું મારી વાતો મારી વાતો મારી વાતો પર એ બંધ તું તારા ભાઈબંધ હોય એટલે આ બંધ થાવ તારા ભાઈબંધ બહુ બરાબર દારૂ રે એટલે તું એકાદ ફોન કર અને પૂછ કે આવો આ બોલી નહીં તો અને છોકરો એક આવીને બેહી રહ્યો અમારા ગામમાં તો એરો કહી દે તને.
પૈસા દે ફોન તો એ પૈસા
યાર જો પૈસા તો આવે.
લે હાલો ને ફોન હાલો ને યાર.
ફોન તો
એ એ એ નહીં, ફોન ફોન નહીં, એ તો આવે લેવો તો તો એ ભલે હું પૂછું, ચોઈ આવ્યો તો તું
ફોન ઘરે મેલી ના.
એ એ એ એ એ
અને શું થયું તું?
એ એ એ એ એ એ
હે, બાકી ના હે
એ
કણા
એ એ એ એ એ એ એ એ
હે તાપન
ના એ એ એ એ એ એ એ એ એ
તા હે
એ
ખબર જ પડતી નહીં.
આ પાગલ ખોણામાં નાખી ના આવ્યો, પાગલ જ લાગે જો.
એ એ એ
ના હું તમે મજાક ઉડાવો. આ
દારૂ દારૂ ને
આ ટીબી થઈ ગઈ.
ઓય એ એ એ આવું પૂછું.
ઓછું પીતા હોય.
લે ઉભા રે બનતો યાર, મસ્તી ના કરે. કોકનો છોકરો કોઈ ગયો કોઈનો ઉકેલ કરવો પડે. તમે હું ઈ કરો, બે શાંતિ રાખો યાર.
એ ડમરુજી એ એ એ એવું કરજો.
એવું ના કરે હો, એવું ના કરે. તમને એના જેવું હોય તો
અમર ના અમારું કા થાય, તમાર ના થાય.
તમ ના થાય, એવું ના હોય.
અરે ખરે યાર, એ યાર ઉભો રે, એ ઉભો રે,
શાંતિ રાખ, શાંતિ રાખ.
આ અંગારા અંગારા જોડે કર દે તું જોરા.
ઉભો રે, મારું શેટર હાલ ઉભો રે.
હા
અરે લાગે, બીક લાગે.
હા, બીક લાગે એવું કે રહ્યો. હવે
ઉભો રે, શેટર હાલ.
હાલો હાલો હાલો,
વાઘું તો બગડ્યું.
ડોનેશ્વર બની
ઈ ઈ ઈ ઉભો રે, હું એને પૂછું.
હા, બે જાય બે જાય બે જાય બે જાય.
હે.
ઈ એ ઈ ઈ એટલે ચઈ ભાષામાં વાત કરે? આમાં મારા કોક લેનારો આ થારું ને કે શંભુજી તમારે ઘેર લઈ જાઓ.
એવી થોડી લઈ જતો તો અવરું ન થાય. અમને ઘેર લઈ ગયા હોય ને કે એના હોતા હોતા હોય કે તમે માં શું કરવા આમ કરી નાખ્યું, પેલું કરી નાખ્યું, અમારું જવાબ આલવાનો.
હા તો આ તો બોલતોય નહીં, એમ આપડે કરશું.
તું લઈ જતા ઘેર
હા
હું તો આ હેડ્યો કે
લઈ જાઓ, શેતામાં પડી રહે તો હવારે ઉકેલ
જાઓ.
એ નહીં, આ મારું શેટર આલ્યું ને પહેરવું હોય તો, બાકી હું હેડ
કરીએ આપડે. હા
વાહ, મારી વાત સાંભળ, તારા પોણી વારવાનું હોય ને મારા જોડે વરાઈ લીધી ને.
ના ભાઈ, આ બધી જફા હું પર હું તો ઘેરે દે.
હા, શેટર તારું
એ તો હાલ દીધી ને.
હવ
હા
અમે બોબરો બોલતો નહીં.
દાતાશ્રી બન્યો. લે ભલે દારૂ પીધો પણ કોમ તો હારા હારા કરે.
અરે પેલું કરી દે, એ આવ કરી ઈ ઈ ઈ ઈ. અરે અરે જબરું કરે યાર તો.
અરે જાને બે, તારે જવું હોય જા, બેહો તો બે.
હું તો યાર ઘેર તો ખાવાનું હજુ તો મારતો.
આવો તઈ જાઓ.
હવ બનાવ્યું ખા.
શંભુજી ઓનું તમે કરજો.
હા એ તો અમે કરી દઈએ ઉકેલ.
હા
હા જા તું જા.
પેલું કરી ઈ ઈ ઈ.
લે
અરે જાઓ ની યાર તમે જાઓ.
ડમરુજી ઈ ઈ ઈ જબરો માણસ આવી યાર.
અલે એવું ના કરાય, તું જા એને કાવું ને કર.
ખાવું હોય તો ખવડાવીએ ને મારે ઘેર લઈ જાઓ.
હા એ તો અમે બધું કરી દઈએ. હા જાઓ, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
ના યાર, મારે ખાવાની વાત નહીં તો મારા
કાંઈ
હા, મને લાઈન ઉપર આવી.
ઘેર લઈ જાઓ. હા હું જઉં તને, આવજો તને.
જાઓ યાર. હા
આ પોકત સારું છે.
ત્યાં મહા પેલાનો ગોતી ગોતી થાકી વળ્યો, મહા ચાંદનો નીકળી ગયો, હવારોનો ગોતું બોલ, હજુ મળ્યો નહીં. હવે મારે એને ગોતવો જ ચો ગાડી ગોતવો તો પડે. આ એમને પૂછી જોઉં, હા તઈ મળી જાય તો સારું યાર. હવારોનો ગોતી ગોતી થાક્યો ભાઈ, અરે જોવું તો પડે. ત્યાં એક છોકરો આવ્યો તો યાર, આમ થોડોક બોબડા જેવો હોય એવો આવ્યો તો માણસ,
હા, બોબરા જેવા ચેક કરી લો તમે તમારા હાથે.
બતાવો. ત્યાં
આર્યો છે તો.
એ એ એ એ એ એ એ એ
હવારોનો ભાઈને ખોરું યાર, બોલો હું
આવું થાય તાર
એ એ એ
હવારોનું ગોતું યાર, તો ભત્રીજો થાય મારો યાર.
આ બેહો તા નહીં કન
હવારોનું ગોતું બોલો, આ સાયકલ થી બે તો પંટર બનાવડાવવાના આમ તો
હા હા,
તાર તારનો આ હવે બધું પૂછ્યું ખરી ખાધી તાર ઈ કર
એ તો બોલી નહીં એક તો યાર.
તો સારું કે એ તો મને મળી ગયો, નકા બીજા આમાં જતો રહ્યો તો મળતો નહીં.
વાત સાચી યાર તમારી, વાત સાચી યાર, તમારો આભાર યાર, અને બેહા રાખ્યો તમે. હું હવારોનો ગોતું યાર,
થારા કેટલો બધો આર્યો.
આ કે બાકી ના આવ્યો હારો.
તાન હવારોનો નીકળી ગયો. અરે હું હવારોનું ગોતું, ચાંદનોય મળતું નહીં, થાક્યો ઉપડ્યા અનામનો તો ભૂખે મરી જઈએ
હા આવી તકલીફ બોલવાની તો હું લે તો આવી જવાતું છે તારે.
તો ભાઈ યાર.
એ એ એ એ એ.
એ તો બાકવાનું તો ચાલે કરે, પણ આવી રીતના આમાં બીજી વાર નતો તો આ તો તું અમન મળી ગયો એટલે, નકર બીજા જતો રહેતો તો મળતો જ નહીં તું.
આમ ભાઈ ઉડ્યા યાર,
આ તારા ઘરના જેટલા હેરાન થાય.
હા, બહુ થરા આ તો.
થરા કેટલો તો આઈને હેરી ગયો.
સારો સારું તું આ પેલો મારો ભાઈબંધ શેટર હાલીને નાહી ગયો કે એના ઠંડી બહુ આવે તે કે શેટર હાલ
વાત સાચી યાર તમારી. ના સારું કહેવાય યાર, તમે શેટર ને બેટર આપ્યું.
હમ.
સારું તો આખો નહીં જતો રહ્યો.
તે તો
અરે
તું આવી રીતના ના જતો રહેતો ને કે તો ઈ ને ઈ પાડી કાઢી.
હવે
હું તો ના દઉં, હું એટલો એના જેટલો ગોડો નહીં.
ઉવે કે નકે કે મારા જો પાણી બહુ વાળા આવે ને કોમ બહુ કરાવે એવું કઈ ઓના જેવી રીતના નાહી ગયો ને તો એની પાડી કાઢી.
હું તો પણ પાણી તો આપણે યાર વાળવાનું, ઘઉં નહીં ખાવાનું.
એ તો પાસ પડે ને, આજ મહેનત કરેગા તો કલ ખાએગા ના.
હા.
તો એક કામ કરો તાય લઈ જાઓ તારો ને તય આ.
હા, હવે મારે લઈ તો જવું પડે ને તાર મારે યાર.
અને આવી રીતના આમાં તો જતો ના રે તો બાખવા બોલ્યા તો ચાલે કરે લે, બોલાતું નહીં પણ ખબર તો પડે ને.
તાન યાર, તાન
ઈ એ એ એ એ એ એ
હા તો આમાં તો આવતો ને
હા
એ તો હાલ દે, એ તો હું વાત કરી લઉં તને ખાવા બાવા બધું હાલે, પણ આવી રીતના તો બીજા આમાં નીકળી ના જતું.
બધું લઈ આલે યાર, જે કહે તો આ તો નાહી આવે. આમાં આવી રીતનું કોણ ગોતવાનું?
પણ આ પેલા બધું લઈ આલ્યું ને આપણે કોઈક વસ્તુ ના લઈ આલી એટલે આ બહુ જપા થાય.
વાત સાચી યાર,
આ બે કે આઈફોન લાવો, આઈફોન કે આપણે વીઘો વેચ કે આઈફોન લાવીએ ગાડી લાવીએ તો અત્યારે લાવ્યું તો ભાઈ પહારું કર્યું આપણે.
એ વાત સાચી, બરોબર.
હા તો તાર આમાં એક કામ કરો અને તમે લઈ જાઓ.
હા
હવ બેન
જા ભાઈ. ઈ ઈ આ આ ઈ ઈ આ ઈ
એ એ એ એ એ
હા
એ આ.
આ
હા, શેતલ તાર લાવો, અમે હાલ દઈશું પેલા એમને.
આવો
આમ ફાઈન હજુ બરે પાહો
એ ચાદર તો લઈ જાઓ, અમાર નહીં લે.
હા,
હવ યાર, અમે આજનો દાડો ઉઠવા દેવો, અમે રોજ ઠરા. હા જો
હાચવીને લઈ જજો એને.
હા.
હા ડમરુજી, આ ચેવા ચેવા માણસો હે નહીં દુનિયા.
એટલે આ પણ આ પેલા લાડ બહુ કર્યા હોય ને એટલે આવું જ થાય.
હા હા, તો હું આપણા આમાં ઘરે જઈશું.
જઈએ પેલાનું શેટર તમે લેતા જજો ને, હું લઈ જાય ને તો પાછું કે કે મેં પેલા ના લીધું ને મને લઈ લીધું ને, એટલે કે આના તેચું ઓલે પહેરવા લઈ લીધું હોય મને.
હા
એક તો પી જાય એટલે વાપરતો નહીં.
એ હાલો હાલો, માં ઘરે મેલ દઈ, કાલ હાલ દઈશું.
હા એના શેતમ તો ને એટલે એને હાલ દેજો કે લે આ પેલો ભાઈ હાલીને ગયો તો, અને કે એને તો એને લેવા આવ્યા હતા એને હગાવાલા, એ તો કે જતો રહ્યો તો.
હા હા હમ
હા તો લેવડો આપણે જઈએ તો આમાં ઠંડી બહુ પડી, બધું ઓલી ગયું. લેડો
હાલો.
હા, હવારમાં તો હવે તો પાણી વારવાનું
મારે ખેતરમાંથી ધાર કાપવાની છે.
બહુ કોમ આવી ગયું. શિયાળામાં ઠંડી બહુ લાગે ને કોમે બહુ આવે.